rajkot શહેરના સ્પીડવેલ પાર્ટી પ્લોટ નજીક આવેલા સાનિધ્ય રેસિડેન્ટ ધારકો આજે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાનિધ્ય રેસિડેન્સીમાં કુલ એકસો ત્રીસ ફ્લેટ ધારકો વસવાટ કરે છે, જેમના દ્વારા ફરિયાદ કરવામાં આવી છે કે રહેણાંક બિલ્ડિંગની સામે અને જમણી બાજુમાં ઓર્બિટ ગાર્ડન નામના પ્રોજેક્ટનું કન્સ્ટ્રક્શન કામ ચાલુ છે. બિલ્ડર ત્યાં ખુલ્લી જગ્યામાં ગંદકી ફેલાવી રહ્યા છે, સાથે જ અહીં વાવવામાં આવેલા વૃક્ષોને પણ નુકસાન પહોંચાડે છે. આ બાબતે રહેવાસીઓને બિલ્ડર સાથે પણ અવારનવાર રકઝક થઈ ચૂકી છે, તેમ છતાં સમસ્યાનું કોઈ નિરાકરણ ન આવતા આજે આ મુદ્દે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
અમે બધા સાનિધ્ય બસો ચોપનના રહેવાસી છીએ, મોટા મવા સ્પીડવેલ રોડવાળા. અને અમારો પ્રશ્ન એ છે કે અમારી સોસાયટીમાં એકસો ત્રીસ પરિવાર રહે છે અને અમારી સોસાયટીની આગળ એકદમ બિલ્ડરો દ્વારા ગંદકી અને સાફ સફાઈનો અભાવ છે. અને ઘણી વખત કોર્પોરેશનમાં રજૂઆત કરી, પણ કોર્પોરેશનવાળા એમ કહે છે કે આ કલેક્ટરના અંડરમાં આવે છે, એટલે અમે કલેક્ટર સાહેબને અરજી કરવા આવ્યા છીએ. બિલ્ડરો દ્વારા ડમ્પિંગ કરે છે અને સાફસૂફ નથી થતી, એટલે બીજા બધા ટ્રેક્ટરોવાળા પણ ત્યાં મટીરિયલ વેસ્ટ નાખી જાય છે. તો એ બાબત, અને પેલા જે બિલ્ડરોના માણસો ત્યાં રહે છે એ શૌચક્રિયા અને એ ખુલ્લામાં કરે છે, તો એ બાબત પણ ગંદકી અમને વધારે થાય છે.